અમારા અહીંથી ચાલુ કરો.
આ બે બેનપણીઓ બહુ ગોટે ચડાયો.
પણ આજે હેક્ટિક દિવસ થઈ ગયો થોડો.
Hello guys, back with new vlog. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
યસ,
અને હું પહોંચી ગઈ છું અમારા કૃતિકાબાના marriage માં, અમારા ફ્રેન્ડના marriage માં.
મારા વતીનું બોલી ગઈ. ફ્રેન્ડના marriage માં. હા,
તો બહુ લેટ થઈ ગયું છે અને હવે કંઈ કહેવા જેવું જ નથી, એટલે બરોબર.
નથી સેમ હેક્ટિક દિવસ થઈ ગયો પૂરેપૂરો.
આ ગિફ્ટ અત્યારે લઈને જાઉં હું, બરાબર?
મારું ગિફ્ટ ઉપર પડ્યું છે હજી.
હા, તો ચાલો હવે ઉપર જાશું આપણે એને મળવા માટે, જોઈએ એનો કેવો સીન આવે, શું આવે.
યસ,
ગાઈસ, તો અમે બે vlogger ભેગા થઈ ગયા છીએ
ભેગા થઈ ગયા છીએ, મળીએ ચલો.
અને આ મેડમે મને તૈયાર કરી દીધી થોડીક કંઈક, નહીં રેડી થઈ ગઈ છું.
હા,
જો ચાલો.
લિફ્ટમાં જઈ રહ્યા છીએ ઉપર.
અરે યાર, બ્લેક બ્લેક લાગી, રેવા દે.
જોઈ લે,
છી,
આયા. હવે જમવાનું છે.
તું મેકઅપ કરેલો
આ ગણેશ સ્થાપના મંડપ મુહૂર્ત પૂરું થઈ ગયું, પછી આવી.
ગાઈસ, પણ લેટ થઈ ગઈ થોડીક, સોરી.
કેવડું મોટો ગિફ્ટ લઈને આવી છે. મારી લઈ લે ડીશ. ના, હું લઈ લઉં છું, ચલ.
ફૂલ મેનુ. ક્યાં બેસવાનું છે ગાઈસ? કેવડો મોટો હોલ છે જો. ગાઈસ, અમારું મેનુ આવી ગયું છે અને અમે જમીને પછી જાશું અમારી ફ્રેન્ડને મળવા માટે. કા ગાઈસ, મારી ડીશ ફિનિશ થઈ ગઈ છે અને આ મેડમ જો ધીમે ધીમે ખાય છે, આમ નાની દુલ્હનની જેમ. જો એની ડીશ, આમ જો, આમ જો, આમ જો ગાઈસ. હવે આપણે કૃતિકાને મળવા જાય, જલ્દી જમને હવે યાર.
નથી જમવું. રૂક જા, ચલ, રૂક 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 રૂક. હા, બેઠી હે.
અરે હાય હાય હાય.
હું આવું લે,
હે, જમ્યું આને પેલા?
માર ભેગી જમાડ દે, જમાડ દે
તો વાંધો નહીં. મજામાં? જરાય મજામાં નથી, મન નથી. એટલે આવું કરે તો તું મને રોડ આવી.
બસ
એને રોવ આવી.
બસ બસ.
અમે આવી ગયા છીએ એની પાસે.
પાણી દઈ દે, સોન દીધી ને.
ગાઈસ જો સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે અને આ મેડમ ફૂટેજ ખાવા આવે છે, મારો સીન લેજો.
મને તો લેજો.
બહુ સરસ ડેકોરેશન કર્યું છે, મસ્તીનું કર્યું કા, એક નંબર.
આ વ્લોગ vlogger ઉતારે, vlogger vlog ઉતારે છે.
ડિફરન્ટ હોય છે.
કેવી હસે છે. હા, બેસી જા. એ કૃતિકા, હા, ઓય બેસી જા હો.
બેસી જા હો.
Excuse me.
આવી ગયા.
અહીંયા તમારું ટ્યુશન નથી ચાલતું, તમે આમ કોઈને આમ ખીજાતા નહીં હો.
કેવી હશે.
Guys, આ haldi નું ચાલી રહ્યું છે.
ફૈબા છે ને? હા, એના ફૈબા છે પાછળ. વીડિયો ના ચક્કર વીડિયો તો મોહિત વગરમાં મોકલવાનો.
ગાઈઝ, આ પોટલી આવી ગઈ છે. હું કૃતિકા કૃપાલીને કહેતી હતી કે પોટલીમાં શું છે એ જોવે, શું હશે કાંઈ ખબર નહીં. તો આની ઉપર બહુ મજાક થઈ ગઈ છે બહુ મોટી. એનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે અને હવે એ ટેન્શનમાં આવી ગઈ છે, કંઈક ડિલીટ કરશે હવે આ ફૂડી. કેટલા વર્ષના ફ્રેન્ડ્સ છે કા કૃપાલી?
કેટલા વર્ષના કહું? LKG થી અત્યાર સુધી કેટલા વર્ષ થયા?
કેટલા થયા?
12, 12, 19, 19 વર્ષ થયા. 19 વર્ષના ફ્રેન્ડ્સ છે.
હા, 19 વર્ષ.
આ ક્લિપ મોકલજે નકર મારે.
ચાલો, 19. તો અમદાવાદથી મને કેમ મારવા આવીશ?
સ્ટોરેજ.
એમના દીદી આવી ગયા છે અત્યારે. ચાલો, દુલ્હન કાલા ચશ્મા પહેરી લીધા છે. મેને કાલા ચશ્મા જચતા. તારે ચશ્મા પહેરી લીધા એ મસ્તીના.
ગાઈઝ, આ છે ને ગિફ્ટ આપે છે.
રાઈટ, બાય બાય, કાલે વહેલા આવી જશું હો. ચાલો.
વિડીયો લેવા જેવું જ નથી, ફૂલ થઈ ગયું સ્ટોરેજ. ચાલ.
અમે આવી ગયા છીએ marriage માં.
અને ઉપર જઈશું.
ઉપર જાએંગે. ચાલો, દુલ્હન જાય છે અંદર.
ગાઈસ, તમારી બ્રાઇડ જો કેવી સરસ લાગે છે. આપણે ઉપર જવાનું છે. હાય મેડમ, કેમ છો? હેલો પૂજા દીદી. વેલ આવવાની છે તો આ મેડમ અમને ક્યાંક લઈ જાય છે, હવે ખબર નથી ક્યાં લઈ જાય છે, એના ભરોસે જાય છે અમે. સાહેબ ક્યાંક જાય છે જો. Hello, excuse me.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. બિચારા લોગ.
હવે છોકરી સામૈયું લઈને આવી ગઈ છે, તો બધા જાય છે સામે સામૈયું કરવા.
કેવા એક્સાઇટેડ છો મેડમ? ગાઈસ, આ ખાંડું લઈને મીન્સ કે જે તલવાર હોય એ છે.
આને ન હોય, ગાડીને હોય. કોમલ ને એને નહીં કરતા. અડા અહીંયા ઉભા.
ગાઈસ, આમાં મગ ઉડાડે છે કૃતિકા. આ હોય મગ અને મીઠું ઉડાડવાનું. હવે ગાડી ઉપર મગ ઉડાડશે આ કૃતિકા બા આપણા. આની ઉપર મગ ઉડાડ્યા છે. સામું તો જો, રેડ કલરની ગાડી લેવા આવી ગઈ છે.
પિન્ટુ હવે જવા દે ગાડી.
ચાલો તો આપણે નીચે જાશું હવે.
નહીં, હું આ ખબર હવે સ્પીડ આવશે. બધું હવે જો, હવે બધું પાટે ચડે છે એટલે હવે આવશે. લાવો ઈ પાછો ઓલા બેન ના મન ગોતાવો.
વિદાય. તો અમે અત્યારે તો ફોટોશૂટ ચાલે છે અમારો. જો ફોટોશૂટ માંથી જ ઊંચા નથી આવતા. કેટલા ટાઈમે મળ્યા એટલે નેત્ર ફોટા નકરા ફોટા જ પાડે હે. આ નકરા ફોટા પાડે. વરસ દિવસ થઈ ગયો હશે કા મળ્યા એને. મારા marriage માં મળ્યા હતા. અને હવે છે ને ગાઈસ, વિદાયનો ટાઈમ થશે હમણાં, પણ હજી બધા મહેમાનને જમાડશે. હા બોલો ને મેડમ vlogger. તો ગાઈસ, તો અમે જમવા જશું ને ત્યારે બતાવશો.
ગાઈસ, જો આ બંને કૃતિકાની ફ્રેન્ડ્સ થાકીને બેસી ગઈ છે.
હા, બેસી ગયા. જો હિન્દી ઉતારતી હતી, હવે થાકી ગયા. જમવાનું બાકી હતું.
હજી ભૂખ લાગી છે.
ગાઈસ, આપણું ફૂલ મેનુ તૈયાર છે વિથ છાસ, બટર મિલ્ક. તો અમે બેસી ગયા છીએ બધા. અમારા પૂજા દીદી હાય. તો ચાલો, ભૂખ લાગી ગઈ છે બહુ, કારણ કે એકની માથે થઈ ગયું છે, 1:20. ચાલો, એ આગી રે ને, અમને વ્લોગ લેવા દે ને.
એને લગભગ જમવા ગઈ છે.
કૃતિકા, કૃતિકા, ચાલો, અમારી બ્રાઇડ આવી ગઈ છે. આનો ફોટોશૂટ થાય છે, અમે કરી અને હવે વિદાય થઈ જશે હમણાં, અમે જાસી, બરાબર? ઓકે, તો આપણે બ્રાઇડને બાય બાય કહી દઈએ.
થાય છે.
એકવાર બાય બાય કહી દે તો. ચાલો, જાસુ હવે. છૂટા પડી ગઈ, બરાબર?
આ જાશે હવે. ના, અત્યારે અહીંયા જ છે નહીં, rajkot માં.
હા, rajkot માં, અને આ અમદાવાદ જાય છે, બરાબર?
હું તો જાઉં છું અમદાવાદ.
તો ચાલો ગાઈસ, ઘરે જઈને મળીએ.
બાય.
આવજો.